નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે તમારું જીરું જ્યારે પચાસથી સિત્તેર દિવસનું થયું હોય, એટલે કે જ્યારે આપણા જીરુની અંદર ફાલ ફૂલ બંધાવા માંડ્યા હોય, એટલે કે જે આપણે મોગરી હોય છે તે આવવાની શરૂઆત થઈ હોય છે, ત્યારે આપણે ખાસ કરીને કઈ દવાનો ડોઝ આપવો જોઈએ. કારણ કે જે આપણે તેની અંદર કાળી ચરમી આવતી હોય છે અથવા તો જે લીલો સુકારો હોય છે તેનો પ્રશ્ન તેની અંદર રહેતો હોય છે. કારણ કે વાતાવરણની અંદર જે ઝાકળ વર્ષા થતી હોય, એટલે કે ઝાકળ જ્યારે આવે છે ત્યારે આપણા જીરુને ખૂબ જ નુકસાન કરે છે અને વધારે પૂરતી જે કાળી ચરમી અથવા તો જે લાલ ચરમી હોય છે તે વકરતી હોય છે અને આપણે પચાસથી એંસી ટકા જેટલું નુકસાન કરી દેતી હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે જે કાળી ચરમી ના આવે એના માટે આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ? કારણ કે જે આ કાળી ચરમી છે તે બેસી જાય તો અમે કીધું એની જેમ એંસી ટકા જેટલું નુકસાન કરી દે છે, પરંતુ અગાઉ તેની પહેલાં આપણે કઈ દવાનો સ્પ્રે કરી દેવો જોઈએ જેથી કરીને તમારા જીરુની અંદર કાળી ચરમી આવશે નહીં. તો તે માટે આપણે અમે તમને એવી બે દવા વિશે જાણકારી આપીશું કે જો તમે તેનો સ્પ્રે કરશો તો એક બેસ્ટ રિઝલ્ટ તેનું મળેલું છે. અને ખેડૂત મિત્રો, આપણે આ દવાનો સ્પ્રે એકવાર તો જરૂરથી કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, તે કઈ કઈ દવા છે અને તેનો ડોઝ શું છે તેના વિશે વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, પહેલાં આપણે વાત કરીશું ફૂગનાશક દવા વિશે, કારણ કે જે અમે તમને ફૂગનાશક દવા જે જાણકારી આપીશું તેનું રિઝલ્ટ ખૂબ જ સારામાં સારું મળેલું છે. અને જે આપણે જીરું પચાસથી સિત્તેર દિવસનું જે થયું હોય ત્યારે આ દવાનો સ્પ્રે જરૂરથી કરવો જોઈએ, કારણ કે આ દવાનો સ્પ્રે અગાઉથી કરેલો હશે તો આનું રિઝલ્ટ આપને પંદર દિવસ સુધી મળતું હોય છે. એટલે કે દસથી પંદર દિવસ જો આપણા જીરુની અંદર એક સારામાં સારી રીતે તેની અંદર કોઈ રોગ ના આવે તો જીરું હોય છે તે એક આપણે નિરોગી રાખી શકીએ અને જીરુની અંદર જે રોગ આવતા હોય છે તેનાથી આપણે બચાવી શકીએ. તો પહેલી તે કઈ દવા છે તેના વિશે જો વાત કરવામાં આવે તો ક્લોરોથેલોનિલ ચાલીસ ટકા પ્લસ એઝોક્સીટ્રોબિન ચાર પોઈન્ટ આઠ ટકા જે એસસી ફોર્મની અંદર આવે છે તેનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ, કારણ કે આ દવા છે તે એક સારામાં સારું આનું કન્ટેન્ટ છે. એટલે કે તમે અમે જે આ કહ્યું તેવી રીતના બે કન્ટેન્ટવાળી દવા કોઈ પણ એક સારી કંપનીનું આ કન્ટેન્ટ બંને એક મિક્સમાં આવતું હોય છે અને ગમે તે એક સારી કંપનીનું તમે આ કન્ટેન્ટને લઈ અને આપણે સ્પ્રે કરવાનો છે. આના ડોઝ વિશે જો વાત કરવામાં આવે તો આનો ડોઝ છે તે પચીસથી ત્રીસ એમએલ આપણે પ્રતિ પંપ, એટલે કે જે પંદરથી સત્તર લીટરનો પંપ હોય તેની અંદર આપણે પચીસથી ત્રીસ એમએલ આપણે નાખી અને સ્પ્રે કરવાનો છે. અને ખેડૂત મિત્રો, આ દવા છે તે એક સિસ્ટમિક રીતે કામ કરે છે, એટલે કે આનું રિઝલ્ટ પણ એક સારામાં સારું જોવા મળેલું છે. તો ખેડૂત મિત્રો, આ દવા છે તમે કોઈ પણ એક સારી કંપનીનું લઈ અને સ્પ્રે કરી શકો છો. અમે જે તમને કહ્યું તે એક કન્ટેન્ટ છે અને કારણ કે ઘણા ખેડૂતોનો કોમેન્ટ આવતો હોય છે કે અમે કોઈ પણ કંપનીની દવાનું અમે જાણકારી આપીએ તો તે કહેતા હોય છે કે અમને એગ્રો સેન્ટરમાં આ દવા છે તે ઉપલબ્ધ નથી. તેથી અમે જે આમાં કન્ટેન્ટ જણાવ્યું છે એટલે તમે આ કન્ટેન્ટવાળી દવા સારામાં સારી કંપનીની કોઈ પણ કંપનીની તમે લઈ અને સ્પ્રે કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ જે દવા અમે કહ્યું તે ફૂગનાશક દવા છે, પરંતુ આની સાથે આપણે કઈ દવાનો સ્પ્રે કરવો હવે અમે જે જાણકારી આપવાના છીએ તે જીરુનો કોઈ વિકાસ આપણે અટકી ગયો હોય, જીરુની અંદર ગ્રીનરી જોવા ના મળતી હોય, જીરુનો જે દાણો હોય છે તે એક સારી રીતે બંધાય અને ઘણા બધા ફાયદા તેની અંદર જોવા મળશે. તો તે દવા છે આપણે આની સાથે કઈ દવા મારવી, તો તે દવા છે તે માઇક્રોન્યુટ્રન્ટ્સ છે. એટલે કે તમે જો માઇક્રોન્યુટ્રન્ટ્સનો ઉપયોગ કરશો તો તેનું રિઝલ્ટ ખૂબ જ સારું આવશે, કારણ કે આપણે જીરુની અંદર ખબર ના હોય કે આની અંદર શું તત્વની જરૂર છે અને આપણે જે ઝીંક હોય અથવા તો જે મેગ્નેશિયમ હોય તેવા આપણે જે જીરુની અંદર ખાતરનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ આપને તે ખબર ના હોય કે તેની અંદર કયા તત્વોની જરૂર છે. તો તેના માટે બેસ્ટ રહેશે માઇક્રોન્યુટ્રન્ટ્સ. તમે જે એગ્રી પ્રો નામથી જે આવે છે, તમે આ જે તમે અહીંયા જોઈ રહ્યા તેવી જ રીતના આ જે માઇક્રોન્યુટ્રન્ટ છે તેનો તમે ઉપયોગ કરી શકો છો, અથવા તો તમને કોઈ બીજી કંપનીમાં કોઈ બેસ્ટ લાગે તો તમે તે માઇક્રોન્યુટ્રન્ટ્સનો પણ ઉપયોગ કરી શકો છો. જે અમે આ તમને બતાવી રહ્યા છે, જો તેની અંદર વાત કરીએ તો આઠ જેટલા કન્ટેન્ટ તેની અંદર જોવા મળેલા છે, એટલે કે આઠ તત્વો આ જે માઇક્રોન્યુટ્રન્ટ છે તેની અંદર જોવા મળે છે. કયા કયા છે તે પણ અમે જાણકારી આપી દઈએ તો કે ઝીંક પાંચ પોઈન્ટ પાંચ ટકા આવે છે, ફેરસ ત્રણ ટકા આવે છે, મેગ્નેજ બે પોઈન્ટ પાંચ ટકા આવે છે, કોપર એક પોઈન્ટ બે ટકા આવે છે, બોરોન ઝીરો પોઈન્ટ આઠ ટકા આવે છે, ઓર્ગેનિક નાઇટ્રોજન કોન્ટેન્ટ પાંચથી છ ટકા આવે છે, ઓર્ગેનિક કાર્બન કોન્ટેન્ટ પંદરથી અઢાર ટકા આવે છે અને આની ખાસિયત એ છે કે એમિનો એસિડ કોન્ટેન્ટ પાંત્રીસથી આડત્રીસ ટકા આવે છે. તો ખેડૂત મિત્રો, આની અંદર માઇક્રોન્યુટ્રન્ટ્સની અંદર આટલા બધા તત્વો આવે છે. જે મેં કહ્યું તેવી રીતના આઠથી વધારે તત્વો આની અંદર જોવા મળે છે. તો ખાસ કરીને જે આ માઇક્રોન્યુટ્રન્ટ્સનો તમે ઉપયોગ કરશો તો જે આપણે ઝીંક હોય, બોરોન હોય અથવા તો તેની અંદર ઘણા બધા તત્વોની જરૂર પડતી હોય તો તે પૂરું પડશે. તેથી આપણા જીરુનો વિકાસ એક સારો જોવા મળશે, તેની અંદર દાણા બંધાવાની પણ એક સારી પ્રક્રિયા જોવા મળશે અને જીરુનો વિકાસ અને જીરુની ગ્રીનરી તે સાથે સાથે જોવા મળશે. તો ખેડૂત મિત્રો, ઘણા ખેડૂતો શું હોય છે કે આપણે પિયત આપીએ તો જીરું પીળું પડી જતું હોય છે, તો તેના માટે પણ આ માઇક્રોન્યુટ્રન્ટ્સ છે તેનો ઉપયોગ તમે કરો તો એક સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ તેમાં જોવા મળતું હોય છે. અને તમે જો આ એગ્રી પ્રોનું તમે માઇક્રોન્યુટ્રન્ટ્સ લેવા માંગતા હોય તો સો, બસો, અઢીસો, પાંચસો અને એક કિલોગ્રામ આ પેકિંગની અંદર તમને મળશે. પરંતુ તમારે જો કોઈ અન્ય કંપનીનું માઇક્રોન્યુટ્રન્ટ્સ વાપરવું હોય તો તમે તે પણ વાપરી શકો છો. અને ખેડૂત મિત્રો, આની સાથે આપણે કીટનાશક જો તમારા જીરુની અંદર જોવા મળે તો તે પણ આપણે વાપરવી જોઈએ. જેમાં આપણે કીટનાશકની વાત કરીએ તો કે જે થ્રીપ્સ આવતી હોય છે તેની અંદર તમે ચીનીકમ જે દવા આવે છે તેનો ઉપયોગ તમે કરી શકો છો. મોલો મચ્છી માટે વાત કરીએ તો તેની અંદર પનામા જે આવે છે તેનો ઉપયોગ તમે કરો તો એક સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ તેની અંદર જોવા મળેલું છે. અથવા તો તમે કોઈ પણ કંપનીનું જે કીટનાશક છે સારામાં સારું જે બધી જ જીવાતોનું નાશ કરતું હોય તમે તે પણ ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, પચાસથી સિત્તેર દિવસનું જીરું જ્યારે આપણે થયું હોય ત્યારે આ દવાનો સ્પ્રે જરૂરથી કરવો જોઈએ, જેથી કરીને આપણા પાકની અંદર કાળી ચરમી અથવા તો લીલો સુકારો અથવા તો જે પીળો સુકારો આવતો હોય છે તે આવશે નહીં અને આનું રિઝલ્ટ એક સારામાં સારું જોવા મળેલું છે. તો અમારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, સાથે સાથે દરેક વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને પણ મદદ કરી શકીએ અને તેને પણ જાણકારી આપી શકીએ. અને ખેડૂત મિત્રો, અમારા ચેનલમાં હજી સુધી જોડાણા ના હોય તો વિડીયોની નીચે લાલ કલરનું બટન છે તેને દબાવજો, જેથી કરીને અમારા ચેનલમાં તમે જોડાઈ જાઓ અને આગામી દિવસોમાં જીરુમાં એક સારી રીતે ફાલ બેસે તે માટે આપણે કઈ દવા વાપરવી જોઈએ અને આપણે અલગ અલગ આપણે જીરુની અંદર જે ટેકનિક વાપરતા હોય તે અમે વીડિયો મારફતે તમને જણાવતા હોઈએ છીએ, તે માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.